સરકાર શ્રેણીની સૂચના અને પોલીસ કમિશનરના આદેશ મુજબ નવાપુરા પોલીસે અસામાજિક તત્વોને બોલાવીને કડકમાં કડક સૂચના આપી હતી વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો કેટલાક તેમના ગોડફાધર રાજકીય નેતાઓ તેમજ પોલીસ અધિકારીઓની મહેરબાની ફૂલી ફાલ્યા હતા અને આડેધડ નિર્દોષ વ્યક્તિઓને રંઝાડીને આતંક મચાવતા હતા આ સામાજિક તત્વોની દાદાગીરી અને લુખાગીરી ચરમસીમાએ પહોંચી જતા રાજ્યના ગૃહ વિભાગે લાલ આંખ કરતા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે કડક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જે અંતર્ગત અસામાજિક તત્વોની ગેરકાયદેસરની પ્રોપર્ટી તથા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે સાથે સાથે તેઓને પોતાની અસામાજિક પ્રવૃત્તિ બંધ કરવા માટેની કડક સૂચનાઓ પોલીસ તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે જેના ભાગરૂપે વડોદરા નવાપુરા પોલીસ દ્વારા વિસ્તારના પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વોને બોલાવીને કડક સૂચના આપવામાં આવી હતી અમારા ઝોન સાહેબની જે સૂચનો થયેલા છે એને આધારે કે જે કંઈ તમારા વિસ્તારમાં અસામાજિક તત્વો છે એ કાબૂમાં રહેવા જોઈએ એના પર પોલીસની વોચ રહેવી જોઈએ અને પોલીસ છે સમગ્ર વિસ્તારમાં કાયદાનું શાસન જળવાય રહે એના માટે ખૂબ ભાર આપવામાં આવેલ છે તો જેટલા બી વિસ્તારમાં જે પૂર્વ તેમનો ભૂતકાળ ગુનાહિત છે કે જે અમુક અમુક ગુનામાં સંડોવાયેલા છે ચોરી અથવા તો ઇલેક્ટ્રિશીટર્સ એ તમામને અહીંયા બોલાવવામાં આવેલા છે અને એમની પ્રેઝન્સ ક્યાં છે સવાર આખા દિવસમાં એમની પ્રેઝન્સ ક્યાં હોય છે એ લોકો કયા કામગીરીમાં અત્યારે સંડોવાયેલા છે અત્યારે એ લોકો શું કામ કરે છે એ બધી જ માહિતી છે એ અમે કલેક્ટ કરેલી છે અને કડક સૂચના આપેલી છે કે તમાર હવે પછી તમે પહેલે તો ગુનાહિત ભૂતકાળ ધરાવો જ છો પરંતુ તમારા દ્વારા કોઈપણ પ્રકારની જો અસામાજિક પ્રવૃત્તિ અત્યારે હાથ ધરવામાં આવશે તો કાયદા પ્રમાણે તમારા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવા સખત શબ્દોમાં એમને સૂચના આપવામાં આવે જે ગુનાઈ લોકો છે તે એમની બેનામી મિલકતો હોય તેને માટે કઈ કઈ રીતના કામગીરી કરવામાં જેટલા બી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે અને જેમાં ભાગે જે લોકો ક્રોઈની એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય જુગારની એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય તો એમના ઘરે જઈને તપાસ કરવામાં આવે છે એ લોકો ભાડાના મકાનમાં રહે છે અથવા તો એમનું પોતાના મકાનો છે અથવા તો કઈ રીતે એમની સંપત્તિ વિકસાવેલી છે એ દરેકની તપાસ કરવામાં આવશે અને આગળ જે